નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા સહકારી જીન છાપરીયા રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અનંતેશ્વર મહાદેવ મંદિર પાસે અકસ્માતની ઘટના સર્જાઈ છે. રોડ ક્રોસ કરી રહેલા બાઇક ચાલક અને એક મહિલા સાથે ટકરાયા હતા. બંને ટુ વ્હીલર ચાલક ગંભીર રીતે ઘાયલ થયા છે. રોડ પર બનાવેલા બમ્પ તૂટી જતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઓવર સ્પીડમાં વાહન ચાલકો આવતા હોવાથી રાહદારીઓને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટના સ્થળે લોકોને ટોળે વળ્યા હતા અને બંને વાહન ચાલકોને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સ્થાનિકોએ બંનેને હોસ્પિટલ ખસેડાયા હતા. તંત્રની બેદરકારીને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.